જય માં મોગલ. તો મિત્રો, હવે પાછા ફરીવાર એક નવી મૂવીના શૂટિંગમાં આવી ગયા છે, તો અમારી સાથે બન્યા રહેજો. મૂવીનું શૂટિંગ ચાલુ છે અને આ વખતે થોડુંક કોમેડી મૂવી છે, એટલે તમને બહુ મજા આવશે, કેમ કે બધીની બહુ કમેન્ટ આવતી હતી કે એકાદી કોમેડી મૂવી બનાવો, તો અમે કોમેડી મૂવી ઉપર બનાવવાનું ચાલુ કર્યું છે અને જોરદાર છે. અત્યારે બધા પોતાના ગેટઅપમાં અને લુકમાં આવી ગયા છે.
ફેમિલી જો અત્યારે અશ્વિનભાઈ ચાર કરે છે બધાને વરાજાવને એક એક કરીને.
અખણીને કીધું.
ચશ્મા મારી ભૂલાઈ ગયા, વ્હાઈટ કલર.
બટન તો દે.
લડકા જીબરી બોલને કા બહાના દે રે.
ગણપતિ બાપ્પા! ચાબી દે ઇસકો, ચાબી દે.
શું એટલે શું હતું?
હા, પાના નાખો.
નહીં, 6 તારીખમાં તો નથી સેટિંગ થાય.
भाऊ, आप भी चला सकते हैं इसे, गाड़ी के लाइसेंस पे थोड़ी चलता है। इसको चलाने के लिए
બજેટમાં હાલે પાછું.
કહું.
ચાબી દે ઇસકો, ચાબી દે.
Ready, rolling, camera, action.
अरे भाऊ, आप भी चला सकते हैं इसे, गाड़ी के लाइसेंस पे थोड़ी चलता है।
રીટેક. તું આવે છે હો, જોજે.
દાંત નહીં કાઢો, સિરિયસ.
હાલો, એક્શન, એક્શન.
સંજુભાઈના લોકલા ડીલાનો કોલ આવી ગયો છે, તો જો એનો લુક જો પેલે જ છેલ્લે સુધી.
એવોર્ડ એમ તો મને એમ.
અમારી સાથે બની આવી, બહુ જ મજા આવવાની છે અને મારો રોલ તો પેલા છે ને જે આવશે પણ મજા આવશે.
રેડી? રેડી સંતભાઈ? હાલો, એક્શન.
અરે કાર્ડ બોલે તો.
આ કરવાનું. બસ બસ. હાલો, અહીંયા આગળ નો થાય ભાઈ, હો ભાઈ, અહીંયા આગળ. Rolling, action. હાલો કોઈ
ટ્રાય તો કરો ને, થઈ જાય.
સમજી ગયા કેમ કરતો? પ્લે કરતો બોલે. પહેલેથી લે ઓલું આખો.
ચાલે નહીં, હું તો ક્યારનો ઉડવા તૈયાર છું.
રેડી, હાલ હાલ, પ્લે.
હાથ રાખો કે
તું નહીં, તારે રેડી, હાલ.
મારી બાઈક.
પરી હું મેં.
રેડી. હા, જો એમ તો રાખ ગાવાનું છે તારે. તો કેટલો આગળ રાખ્યો મેં તો? હાલો, ના ઊંધી લેવાનું છે પછી તો ઓલું.
એ મેરા કાલુ, ઓ કાલુ, કાલુ.
આ તાવતા તો પણ બહુ ઓલું કર્યું.
બાપુ. હા હા, જો એ ખોટું પડે.
બરોબર છે.
બરોબર રેડી નથી દેખાતું.
દેખાતો નથી, મેં પૂરી દીધો અમે.
પાછળ થઈ ગયો તો.
બસ આંખી લેવાનું. હવે આ પાછું લેવા.
તો લઈ જા, તો આપણે જવું હોય તો મને લઈ જા.
देखो ऐसी हालत हो गई है हमारी अभी।
લોડ કર.
દેખો દેખો.
ગાફા નીકળી ગયા.
બહુ મસ્ત મૂવી હે, કોમેડી.
ચલો ફોટા ગ્રુપ પાડી લ્યો, હાલો પછી.
બહુ મસ્ત કોમેડી કરી છે આમાં, એક નંબર બધા. ફેમિલી શૂટિંગ બધું મસ્ત મજાનું પૂરું થઈ ગયું છે અને લુક આજકાલ બહુ મેં બ્લોગ જો અત્યારે લઉં છું, કારણ કે ટાઈમ નતો એ માટે, કારણ કે બહુ ઉતાવળ લેટ થાય એમ હતું, ઉતાવળ હતી એ માટે ઘાઘા શૂટ કર્યું અને એકદમ મસ્ત મજાનું છે, એકદમ કોમેડી ટાઈપનું શૂટ થઈ ગયું છે. અને બધાને હાલત એક નંબર જોઈએ છે. મેરો લુક આજ બહુ ખતરનાક છે, એટલે વેટ કરજો અને બ્લોગને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ જાય છે હવે સ્ટુડિયો. આમ લુક થોડા કપડાં બપડા ચેન્જ કરીને આમ બહુ મજા આવી શૂટિંગ કરવાની અને કોમેડી છે એક નંબર. ભાઈ એક્ટિંગ કરી છે પણ બહુ મસ્ત. તો બ્લોગને હવે અહીંયા પૂરો કરીએ છીએ અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક
એ માગજ તો ચિયા.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માં મોગલ. અને રાહ જોજો, બહુ મસ્ત શૂટિંગ આવશે આ વખતનું. ચાલો બાય બાય.
આ તો ગમે એમ થાય, લાવો તો હાકી ને. હાલો હાલો હાલો, લાય મોડું થાય એટલે ઓલું એક્સપોર્ટ મારવાનું છે હાલ. સાયકલ લેતા આવ. સાયકલ લેતા આવ. મોડું થાય એટલે ઓલું એક્સપોર્ટ નહીં મારવો, પછી એક્સપોર્ટ મારવાનું છે, એક્સપોર્ટ મારવાનું છે એટલે ઈ જઈને કર્યું એ લેતા આવ. સાયકલ લેતા આવ ને.
લાવે લાવે લાવે.
ગાડી કમાઈ.
એકાદ મોબાઈલ તો દઈ દો.
કોનો?
નહીં નહીં નહીં, કઈ એક બે માં
હાકમાં ખબર પડી છે.
નહીં, લાઈન સાઈડમાં જગ્યા કરી. એ વાર પબ્લિક જાય.
એ તો મોબાઈલ નહીં.
પુષ્પારાજ એમ કીધું, પુષ્પારાજ ઝુકેગા નહીં. બધા એક હાથ પકડે ને બધા આમ કરીને આમ કરતો, પુષ્પારાજ એમ કરતો.
કોણી મેરી.
સાયકલ તો લઈ લે. ઈ સાયકલ લેવાનો છે એમ કે.
બાપા એ.